તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલના અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું હોય અને જલ્દી વાદળછાયું થઈ ગયું હોય અને હવે આપણે જવું હોય ભીમું ચારવા. તો મિત્રો, આજે કાલે આપણે ચેલેન્જ લીધો હતો 30 દિવસનો. તો 30 દિવસના વ્લોગિંગ ચેનલમાં કન્ટિન્યુ વ્લોગિંગ કરવાના 30 દિવસના ચેલેન્જમાં આજે છે બીજો દિવસ. તો ચાલો કન્ટિન્યુ કરી 30 દિવસના ચેલેન્જ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ભેંસું ચારવા આવી ગયા છે ને બાકી જોઈએ, વ્યૂ ચેક કરો ખાલી. પંખો ફરે, વાદળછાયું વાતાવરણ. બાકી જો ઓલી સાઈડથી ને આવે છે, વરસાદ જેવું આવે છે. બાકી ભેહું જોવાની ગમ આવે છે, બીજું કોઈ આવતું નથી. બન્યા રહ્યો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા હતા અને હવે ફાઈ પાછું જવું છે ભાઈ ભેહું ચારવા. તો જો બધી જોઈ છે, તો છોડીએ છોડીએ છોડીએ, ટાઈમ થઈ જાય ને પછી આપણા આમ જોઈ રાખે. અરે હો અરે બધ્યું છે બધ્યું. તો ચાલો આને ફટાફટ ચારવા લઈ જાય. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભાઈ સીભણા ખાધા હતા, પણ આ હે ને ભાઈ ટોટલ કડવા નીકળ્યા ટોટલ, એટલે પછી આપણે મૂકી દીધા હે. બાકી આ બધા હે ને ભાઈ કડવા નીકળ્યા. બાકી જો જબરી બૂટું ભરી લીધી છે, કારણ કે મિત્રો આપણે પગમાં ઉઠ્યું છે પાણી, એટલે હે ને પાણી ના જાય ને, એટલે આપણે પહેલેથી વડી બૂટું અને હવે જવું છે માલ ચારવા. તો ચાલો જાય માલ ચારવા. એટલે મિત્રો, મસ્ત મજાના આપણા માર્ગમાં પાણી છે ને, મસ્ત મજાની માછલી હોય. બાકી આ બધા યાર પાણી ઉડાડતા આવે, માછલી કેમેરામાં નહીં દેખાતી. બાકી ભાઈ હું તો ભાઈ તમે જો ને, આ મસ્ત દેખાય યાર. બાકી જો આગળ મારે હમો કર્યો હોય તમને દેખાડું. ચાલો બન્યા રહ્યો વ્લોગમાં, તમને આગળ આગળ દેખાડું જો. બાકી મિત્રો, આજ શાયરી નથી કરી, શાયરી આપણે માંજન ઉતાર નાખી. તમે કાં ટેન્શન લ્યો, શાયરી આવી છે યાર, તમે કાં ટેન્શન ના લ્યો, શાયરી આવતી જ રહે. બન્યા રહ્યો વ્લોગમાં, મજા આવે તો જ. જો મિત્રો, આ બધો હે ને હરખો થઈ ગયો, હા, પાણા નાખીને બધો કરી નાખ્યો. બાકી આ સાઈડ બધો ધોવાઈ ગયો હતો અને આગળ હું તમને હજી આ એક બંધડાનું હું તમને દેખાડો અને આગળ દેખાડ દઉં. આ જો આ બધો કાંકરા નાખીને બધો હમો કર્યો છે. જોઈ લ્યો મિત્રો, મારો બધો હમો કર્યો છે. જ્યાં બધા ખાડા નહીં પડી ગયા હતા ને, તમને દેખાડ્યું હતું, એ બધા હે. બાકી ચાલો આગળ એક સારું તમને દેખાડ્યું હતું કે અડધો આ ધોવાઈ ગયો માર્ગ, એ હું તમને દેખાડું. ફાઇનલી મિત્રો, આપણે બીજા બંધડે આવી ગયા અને જોઈ લ્યો, આ માર્ગ હાવ ક્લીન થઈ ગયો છે. બાકી આપણે ભેંસો થોડાક આગળ આવી ગયા. જો મિત્રો, આ બધું ધોવાઈ ગયું, અહીંયા પાણા નાખીને જો આ મેં તમને કીધું ને અડધો માર્ગ ખવાઈ ગયો, અહીંથી અહીં સુધી હું કોઈ ધોવાઈ ગયો તો એ પાછું જોઈ લ્યો, આ બધું ક્લીન થઈ ગયું, રેડી થઈ ગયો ને માર્ગ. અહીંથી જો અહીંથી ધોવાઈ ગયો તો પાણા બાણા નાખીને બધું કરી નાખ્યું ચોખ્ખું રેડી, આમ એકદમ ક્લીન માર્ગ થઈ ગયો. આવડો ટાંકલી જેવો હતો, એથી સારો થઈ ગયો મિત્રો. થઈ ગયો ને મસ્તીનો ઉડે તો જા લાગશે વાર, પણ આવશે મજા એવું છે મિત્રો. એમ લોકો મસ્ત મજાના જો હું ચાલુ આવી ગયા હોય અને રાજુ આજે આવ્યું હોય, પાણી ઓછું હોય એટલે જો ભહે.
જે મારો વિડીયો બંધ કરી દે. વાંધો નહીં મિત્રો, આપણે ઉતારવી છે શાયરી, તો હાલો ફટાફટ ઉતાર નાખી શાયરી. બાકી મિત્રો, આ લાકડીને જ્યાં ટીંગાડી દીધી છે લાકડી અને માથે પછી રેનકોટ ટીંગાડી દીધું હે, કારણ કે નીચે પાણી જ છે, જો પાણી મૂક્યું તો પલળી જાય, એટલે ટીંગાડી દીધું. કે ખુશ નથી છતાં પણ ખુશ રહેવું પડે છે, ખુશ નથી છતાં પણ ખુશ રહેવું પડે છે. કોઈ પૂછે કેમ છો તો મજામાં કહેવું પડે છે. ખુશ નથી છતાં પણ ખુશ રહેવું પડે છે, કોઈ પૂછે કેમ છો તો મજામાં કહેવું પડે છે. જિંદગી એક આબાદનું નાટક છે યાર, કે જિંદગી એક આબાદનું નાટક છે યાર, બરબાદ થયા પછી પણ ભજવવું પડે છે હો. તો મિત્રો, આપણે ચેલેન્જ તો લઈ નાખ્યો હે અને મિત્રો, ચેલેન્જ પૂરી કરવો ને એ અઘરામાં અઘરી વાત છે. તો મિત્રો, આપણે કાલ ચેલેન્જ લઈ લીધો હોય અને મિત્રો, આપણે 30 દિવસનો ચેલેન્જ પૂરો કરવો હોય, આમ આપણો હોસલો હોય. અને મિત્રો, ચેલેન્જ પૂરો નહીં થાય ને તો આપણે પાછો ચેલેન્જ પૂરો કર્યો. એક ફેર આપણે 30 દિવસનો ચેલેન્જ પૂરો થઈ જાય પછી આપણે વધારે લેવું, એનાથી વધારે લેવું. તમે શું કરો યાર, થોડોક સપોર્ટ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી અને જેમ કે કોમેન્ટ કરી નાખો, એટલે અમને શું થોડુંક આમ મજા આવે કે હવે ભાઈ ચેલેન્જ કરવો હોય અને પબ્લિકને ડિમાન્ડ થઈ કે ચેલેન્જ તમે કરો, પૂરો કરો. તો શું કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણે ચેલેન્જ કન્ટિન્યુ રાખી. બીજું એટલે મિત્રો, જો આ બીડમાં જવું ત્યાં ખાડા ને ખડબાન થઈ ગયા છે, જોજો. અને હવે મિત્રો, ભેહું બધી ઓની કફે તો આપણે જઈએ મારે પપ્પા કહું બધી ધરસા લઈને, ધરસા પહેરા મિત્રો. આજે આપણે કાયમ આપણે મિત્રો 13 નંબરના ટાયરું હોય, આજે આપણે 6 નંબરના ટાયરું પહેરી લીધા હે. એવું હે, હાઈલા રાખે મિત્રો. ચાલો બઈને આવીએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને ભેહું બંધાઈ ગયા છે, તો હવે આ બ્લોગ પૂરો કરી નાખી. આ બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડરે જય શ્રી જય દ્વારકાધીશ. બાકી આજે તો ચેલેન્જનો બીજો દિવસ કન્ટિન્યુ ચલે. ચાલો મળીએ કાલ. રામે રામ ડરે જય શ્રી જય દ્વારકાધીશ.